આગામી દિવસોમાં ગુજરાતમાં ખેડૂત આંદોલનના ભણકારા વાગી રહ્યા છે. કેમ કે જે રીતે થોડાક દિવસ પહેલા ખેડૂતોની કમોસમી વરસાદના કારણે કફોડી હાલત થઈ હતી અને જે કૃષિ સહાય પેકેજ સરકારે જાહેર કર્યું છે તેના કારણે ખેડૂતોમાં ખૂબ નારાજગી જોવા મળી રહી છે. આના સંદર્ભમાં હવામાન નિષ્ણાંત paresh goswami ખેડૂતો માટે લડાયક ભૂમિકામાં જોવા મળી રહ્યા છે. તેમણે થોડાક દિવસ પહેલા જૂનાગઢ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે એક આવેદનપત્ર પાઠવીને અલ્ટિમેટમ આપ્યું હતું કે જો આ દસ દિવસની અંદર અમારી માંગ નહીં સંતોષાય તો આગામી સમયમાં હવે કોઈ આવેદનને અલ્ટિમેટમ નહીં, હવે સીધું આંદોલન થશે ને તેને જ લઈને એક મોટી જાહેરાત સામે આવી છે. શું કહી રહ્યા છે હવામાન નિષ્ણાંત paresh goswami, વિગતે વાત
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. જગતનો તાત એટલે કે ખેડૂત, જે રીતે કમોસમી વરસાદે આ વખતે શિયાળા પાક અને ચોમાસા પાકને ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન પહોંચાડ્યું છે, તેને લઈને જગતનો તાત એક માય બાપ સમાન સરકાર સામે આશા અપેક્ષા રાખીને બેઠો હતો કે આ વખતે સરકાર છે તે સહાય જે આપશે તેના કારણે તેનું ગુજરાન ચાલી શકશે, પરંતુ ખેડૂતોની જે કફોડી હાલત બની છે, જે ડાંગર, કપાસ, મગફળી સહિતના પાકને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે ને જે સરકાર કહી રહી છે કે અમે દસ હજાર કરોડ રૂપિયાની સહાય આપી છે, પણ આ દસ હજાર કરોડની સહાય જાહેરાતમાં તો મોટી લાગી રહી છે, પણ વાસ્તવિકતામાં જે ખેડૂતો છે તેમના માટે આ સહાય છે તે ના બરાબર જોવા મળી રહી છે. આના સંદર્ભમાં હવામાન નિષ્ણાંત Paresh Goswamiએ હવે આંદોલન માટેનું એલાન કર્યું છે. આગામી દસ નવેમ્બરે હવે ખેડૂત આંદોલન ગુજરાતમાં થવા જઈ રહ્યું છે, પરંતુ તેમણે આંદોલનને લઈને વાત કરતા કહ્યું કે આ કોઈ રાજકીય આંદોલન નથી, આ બિન રાજકીય આંદોલન રહેશે. જે કોઈ પણ વિપક્ષના નેતાઓ આંદોલનને સમર્થન આપવા માટે આવતા હશે તો તેમને સ્ટેજ પ્રોવાઈડ કરવામાં નહીં આવે ને માઇક પણ આપવામાં નહીં આવે. સાથે જ તેમણે મોટી સંખ્યામાં ખેડૂતોને અલગ અલગ જિલ્લાઓમાંથી આ આંદોલનમાં ઉમટી જવા માટે આહવાન કર્યું છે અને આ આંદોલન હવે જે ગાંધીનગરમાં બેસેલી સરકાર છે તેના પરસેવા પણ છોડાઈ શકે છે. તેના આ મામલે શું અપીલ કરી રહ્યા છે હવામાન નિષ્ણાંત paresh goswami, તેમને સાંભળો.
જય જવાન, જય કિસાન. આજે કિસાન સહકાર સમિતિના અમારા સભ્યોની એક સામાન્ય બેઠક હતી. આ સામાન્ય બેઠકની અંદર જે અત્યારે જે ખેડૂત માટેનું જે આપણું આંદોલન ચાલુ રહ્યું છે, આ આંદોલનને લઈને અમુક મહત્વના નિર્ણય કરવામાં આવ્યા છે. જેમાં પ્રથમ નિર્ણય તો એ કરવામાં આવ્યો છે કે આ આંદોલન છે એ સંપૂર્ણપણે બિન રાજકીય આંદોલન છે, જેથી કરીને અમે આજે સર્વાનુમતે એક નિર્ણય એવો પણ કરેલો છે કે કોઈ પણ પક્ષ પાર્ટીમાં હોદ્દો કે કોઈ નેતા હશે એ વ્યક્તિને આ જે આંદોલનની અંદર સ્ટેજ અને માઇક છે અમે શેર નહીં કરી શકીએ, કેમ કે આ આંદોલન છે એકદમ બિન રાજકીય અને ખેડૂતનું આંદોલન છે, એટલે રાજકીય નેતાઓને અમે સ્ટેજ અને માઇક છે આપી શકવાના નથી. બીજી વાત છે કે હવે આ આંદોલન છે આની અંદર જે આપણે દસ નવેમ્બર બે હજાર પચીસ ના રોજ જુનાગઢ કલેક્ટર કચેરી ખાતે જે આપણી ત્રણ માંગ છે, એક માંગ છે કે જે ટેકાના ભાવે મગફળી છે એ બસો મણ પૂરી ખરીદવામાં આવે. બીજી માંગ છે કે વર્ષ બે હજાર ઓગણીસ નો જે પાક વીમો ખેડૂતનો છે એ દરેક ખેડૂતને મળી જાય. અને ત્રીજી અગત્યની માંગ અમારી એ છે કે દરેક ખેડૂત ગુજરાતની અંદર જે તમામ ખેડૂત છે એનું બે હેક્ટરની મર્યાદામાં ત્રણ લાખ રૂપિયા સુધીનું પાક ધિરાણ છે એ સરકાર તરફથી માફ કરવામાં આવે. આ ત્રણેય માંગણીને લઈને જે અમે બાર દિવસનું અલ્ટિમેટમ જુનાગઢ કલેક્ટર કચેરી ખાતે આપેલું હતું, આજે બાર દિવસ પૂર્ણ થઈ ગયા છતાં પણ સરકાર તરફથી અમને કોઈ જવાબ મળેલ નથી. એટલે અમને ક્યાંય એવું લાગી રહ્યું છે કે અમારા ખેડૂતની વાત છે એ સરકાર સુધી પહોંચી નથી અથવા તો પહોંચાડવામાં નથી આવી. તો હવે અમને એવું લાગી રહ્યું છે કે અમારી માંગ લઈ અને હવે અમારે સરકાર સુધી જવું પડશે. એટલે હવે આજે અમે તારીખ બધાએ સર્વાનુમતે નક્કી કરી છે નવ ડિસેમ્બર બે હજાર પચીસ અને મંગળવાર. આ તારીખે ગુજરાતના દરેક ખેડૂત આગેવાનો અને ગુજરાતના ગામડે ગામડેથી ખેડૂત ભાઈઓ છે એ ગાંધીનગર જવાના છે અને ગાંધીનગર જઈ અને હવે અમે ડાયરેક્ટ મુખ્યમંત્રી અને કૃષિ મંત્રી સમક્ષ અમારી વાત રજૂ કરવાના છે. અને અમારે આ ત્રણ માંગ છે, આ ત્રણ માંગને લઈને અમે ગાંધીનગર મુખ્યમંત્રી અને કૃષિ મંત્રી સુધી રૂબરૂ જવાના છે. એટલે જેથી કરીને અમે આ વિડીયોના મારફતે દરેક ખેડૂત ભાઈઓને પણ અપીલ કરીએ છીએ કે આ જે આપણો ગાંધીનગરનો કાર્યક્રમ છે એની અંદર પણ દરેક ખેડૂત ભાઈઓ પધારજો. આપણી તમામ જે ત્રણ માંગ છે એ ત્રણ માંગને લઈને આપણે ત્યાં જવાના છે. જય જવાન, જય.
હવામાન નિષ્ણાંત paresh goswami જેઓ ખેડૂતો માટે લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યા છે અને તેમણે આ બિન રાજકીય આંદોલન જાહેર કર્યું છે ને આમાં તમામ રાજકીય પાર્ટીના લોકોને આવવાની છૂટછાટ છે, પણ તેમને માઇક અને સ્ટેજ ન આપવાની વાત તેમના દ્વારા કરવામાં આવી છે ને ખેડૂતોના હક અને અધિકાર જે તેમને મળવાપાત્ર સહાય હોય, જે તેમના દેવા માફીની વાત હોય, તે અલગ અલગ મુદ્દાઓને લઈને જે છેલ્લા ઘણા સમયથી માંગ ચાલી રહી છે, પણ અત્યાર સુધી સરકાર દ્વારા કોઈ નિર્ણય લેવામાં નથી આવ્યો, તે મામલે હવે આ આંદોલન છે તે થવા જવાનું છે. ત્યારે આગામી સમયમાં કેવો પ્રતિસાદ આ આંદોલનને મળવાનો છે ને ખેડૂતો માટે આંદોલન થવાનું છે તેનાથી સરકાર ભીંસમાં આવે છે કે કેમ તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.